નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. તમારા માટે લઈને આવી ગયા છે જે અત્યારે લગ્ન પ્રસંગની સિઝન ચાલુ છે ભાઈ, તો તમારા માટે પોઝિશન પ્રિન્ટની સાડી લઈને આવી ગયા છે. 1050 રૂપિયાની રેન્જ છે. ટોટલી સાત કલર છે. બધા પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છે. વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં અને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, કારણ કે અમે તમારા માટે રોજે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. ટોટલી આઠ કલરનું મેચિંગ છે. પહેલાં તો તમને એક ઓપન પીસ કરીને બતાવી દઈએ. એકદમ રિઝનેબલ રેન્જ રહેવાની છે ગાઈઝ. જે 3500 4000 રૂપિયાની રેન્જમાં વેચાય છે ને, તે સેમ ટુ સેમ વસ્તુ અમે તમારા માટે લઈને આવી ગયા છે, ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જ. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. ફેબ્રિક પણ એકદમ સ્મૂથ રહેવાનું છે. વોશેબલ વસ્તુ રહેવાની છે ગાઈઝ. ઘરે બેઠા તમે આરામથી મંગાવી શકશો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ તમને દેવાના છે. 1050 રૂપિયાની રેન્જમાં તમે પીસ આખું ઓપન જોઈ શકશો ગાઈઝ. જબરદસ્ત પીસ રહેવાનું છે. પલ્લુ બી એમનો એકદમ હેવી લુકમાં છે. અંદર બી તમને ટચઅપ મિરર વર્કનું કામ રહેવાનું છે ગાઈઝ. હાથની મુઠ્ઠીમાં બેઠી જાય ને તો એ રીતનું તો ફેબ્રિક રહેવાનું છે. વોશેબલ વસ્તુ રહેવાની છે ગાઈઝ. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં. અને આ વિડીયો પહેલા તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી ગયો ભાઈ. જેમના ઘરે મેરેજ છે ને, એમને તો આ રીલ શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં છે, 3500 4000 રૂપિયાની રેન્જમાં વેચાય છે ને, તેવી સેમ ટુ સેમ વસ્તુ ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં મળવાનું છે ગાઈઝ. બુક કરવા માંગો છો તો આમનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો ભાઈ. લિમિટેડ સ્ટોક રહેવાનો છે અને ઘરે બેઠા બી સિંગલ પીસ તમે મંગાવી શકશો. ઓલ ઇન્ડિયામાં ફ્રી શિપિંગ પણ તમને ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં દેવાના છે. અને આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે ગાઈઝ. બીજા કલરની વાત કરીએ તો મોરપીંછ કલર રહેવાનો છે ભાઈ. આ બી જબરદસ્ત કલર રહેવાનો છે. કલર કોમ્બિનેશન તમે જોતા જજો. અને ભાઈ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ભાઈ, કારણ કે સબસ્ક્રાઇબ કરવું યાર સાવ ફ્રીમાં છે. અમે રોજ તમારા માટે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. આ એમનો મોરપીંછ કલર રહેવાનો છે. આ બી મસ્ત કલર છે. પસંદ આવે છે તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર સેન્ડ કરી દો. અને શોપ પર રૂબરૂ લેવા આવો છો તો તમને ડિસ્ક્રિપ્શનમાં અમારો વોટ્સઅપ નંબર પણ મળી જશે ભાઈ. જોઈ શકશો, બધા કરતાં મસ્ત ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં. સીઓડી ઓપ્શન અવેલેબલ નથી ભાઈ. ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી છે. 3થી 4 દિવસની અંદર તમારા ઘર સુધી ફાઇનલી તમને તમારો મનપસંદ કલર મળી જશે. બુક કરવા માંગો છો ને ભાઈ, તો ફટાફટ સ્ક્રીનશોટ પણ લઈ લેજો, કારણ કે લિમિટેડ સ્ટોક રહેવાનો છે. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં. કોઈ બી નાના મોટા પ્રસંગમાં પહેરી લ્યો, બધા કરતા મસ્ત લાગે એ રીતની ડિઝાઇન રહેવાની છે ગાઈસ. એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. હાથની મુઠ્ઠીમાં બેઠી જાય ને એવી રીતે વસ્તુ રહેવાની છે ગાઈસ. તો પણ એકદમ ઈઝી છે, ઘરે પણ તમે ધોઈ શકશો અને 3500 4000ની વસ્તુ પહેરો ને એવી સેમ વસ્તુ લાગવાની છે. બીજા કલર બી તમને ફટાફટ બતાવી દઈએ, નકર વિડીયો લોંગ પણ થઈ જશે. તો કલર બી તમે જોઈ શકશો. પિંક કલરમાં જોઈએ છે ભાઈ, તો પિંક કલર બી રહેવાનો છે. કલર બી તમે જોતા જજો અને ફટાફટ ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પણ લઈ લેજો. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જ છે. 1050માં અમે તમારા ઘર સુધી બી પહોંચાડી દેશું. આ બધા એમના મસ્ત કલર રહેવાના છે ભાઈ. અને રીલ શેર, હજી આ વિડીયો તમે શેર કરવાનું ભૂલશો નહીં ભાઈ. જેમના ઘરે લગ્ન પ્રસંગ છે ને, એમને તો આ વિડીયો શેર કરી દો, કારણ કે લેવા દેવા માટે બેસ્ટ ઓપ્શન છે. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં છે. તમને 3500 4000ની રેન્જમાં હશે તો same to same position print રહેવાની છે ગાઈસ. ઓનલી ફોર 1050 રૂપિયા. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ તમને દેવાના છીએ. રેડ કલર છે, ગ્રીન કલર છે, મરૂન કલર છે, કોઈ બી કલર લો, બધા કલર જબરદસ્ત રહેવાના છે ભાઈ. કોઈ બી પ્રસંગમાં પહેરી લો, અટકે વસ્તુ લાગે. 3500 4000 રૂપિયાની રેન્જમાં વેચાતી વસ્તુ ઓનલી ફોર 1000 રૂપિયાની, 1050ની રેન્જમાં મળે ભાઈ. કલર જોઈ લો, રામા બાટલી, બધા કલર મસ્ત છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો ને ભાઈ. ફોટા આમના અમારી પાસે અવેલેબલ ના હોય અને શોપ પર રૂબરૂ લેવા આવો છો તો અમારું એડ્રેસ બી તમને આપી દઈએ. સુરતમાં અમારો શોપ આવેલો છે કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત, રંગોલી સાડી. આ એમનો મોરપીચ કલર, આ બી જબરદસ્ત કલર રહેવાનો છે ગાઈઝ. ઓનલી ફોર 1050, all India free shipping. COD option available નથી, ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી. અને આપણો રેગ્યુલર અને અમારો મનપસંદ કલર છે વાઇન કલર. આ બી તમને એક ઓપન પીસ કરીને બતાવી દઈએ. હજી સુધી ભાઈ નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઇબ કરી લેજો. અમે રોજે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. સબસ્ક્રાઇબ હજી સુધી તમે નથી કર્યું ભાઈ, સબસ્ક્રાઇબ તો કરી લ્યો ભાઈ, કારણ કે રોજે વિડીયો તમારા માટે લાવવાના છીએ. આ એમનો વાઇન કલર રહેવાનો છે ગાઈસ. આ બી જબરદસ્ત કલર છે, બધા પ્રસંગમાં પહેરી શકો ને એ રીતનો કલર રહેવાનો છે ગાઈસ. જોઈ શકશું, એકદમ ફિનિશિંગ વાળું પીસ રહેવાનું છે. અંદર બી તમને ટચઅપ મિરર વર્કનું કામ રહેવાનું છે. પાઇપિંગ સાથે ફિનિશિંગ વાળું આખું પીસ રહેવાનું છે. બોર્ડર જોઈ લો ભાઈ, એકદમ હેવી લુકમાં શાનદાર તો એમની બોર્ડર રહેવાની છે ગાઈસ. ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જ રહેવાની છે. બ્લાઉઝ બી તમને એક બતાવી દઈએ. આ એમનું સિંગલ બુટીનું એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બી એમનું મસ્ત છે. ટોટલી કલર બી તમને બતાવી દીધા છે. અને આમાંથી કોઈ તમને કલર પસંદ છે તો ફટાફટ એમનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં અથવા તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો છે. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ભાઈ. સબસ્ક્રાઇબ કરવું સાવ ફ્રીમાં છે. રોજે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. Thank you.